પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓએ ભારે તકલીફ પડી રહી છે અને જોકે હાલમાં અંબાજી તરફ અનેક સંઘો જઈ રહ્યા હોય છે અને પદયાત્રીઓ પણ રાત્રે વધુ નીકળતા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા આ બંધ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા માટે શુભ મુહૂર્તની રાહ દેખી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જોકે સતત હાઈવે માર્ગ ઉપર અનેક પગપાળા સંઘો નીકળતા હોય અને નગરજનો પણ રાત્રે ચાલવા નીકળતા હોય ત્યારે ચોમાસાની ઋતુ હોવાથી ઝેરી જનાવર કરડી જવાના પણ ડર રહેતો હોય છે અને જાણવા મળ્યા મુજબ હાઈવે માર્ગની સ્ટ્રીટ લાઇટ પાછલા 3 દિવસ ઉપરાંતથી બંધ છે, તેમ છતાં પાલિકા દ્વારા આ બાબતે કોઈ જ ગંભીરતા લેવામાં આવી રહી ન હોવાથી જાગૃત નગરજનો આ સામે આક્રોશ જોવા મળે તો નવાઈ નહીં.